હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો હું આજે તમારી સાથે શેર કરીશ તીખી ફરસી પૂરી. તેના માટે આપણે લીધા છે મરી, જેને આપણે કાલી મરચ કહી શકીએ. જો આવી રીતના આપણે કેટલા છ લીધા છે. હવે એનામાં આપણે ઉમેરીશું અજમો. જો આવી રીતે આપણે હાથોથી ક્રશ કરીશું. પછી એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલો આખો જીરો, એક ચમચી આપણે ઉમેરીશું કલોંજી, થોડાક આપણે એનામાં ઉમેરીશું ચીલી ફ્લેક્સ, એક ચમચી જેટલા આપણે લઈશું સફેદ તલ. હવે એનામાં આપણે ઉમેરીશું થોડુંક મીઠું, મસાલામાં સ્વાદ આવે એટલું જ. હવે એનામાં આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. હવે આપણે કૂટી લઈશું સારી રીતે બધા. ફ્રેન્ડ્સ, આપણે અધચચરું કરી નાખ્યું છે. હવે મિક્સરના ડબ્બામાં આપણે પીસી લઈએ, પણ એનાથી શું છે, ઘણું બધું પીસાઈ જાય. આપણે ઘણું બધું આપણે નથી પીસવાનું, મીડિયમ પીસવાનું છે. જો આવી રીતના જોઈએ, અધચચરું કરવું છે, ઘણું બધું આપણે પીસવાનું ન. તો હવે એને આપણે કાઢી લઈશું. થોડું લીધું છે અને એનામાં આપણે મસાલો ઉમેરીશું અને પછી એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું થોડો, એક કટોરી જેટલો. બધાને આપણે મિક્સ કરીશું. થોડું તેલ ઉમેરીશું મોણ માટે. પછી એને આપણે સારી રીતે મિક્સ કરીશું આવી રીતના. મોરથી ફ્રેન્ડ્સ શું છે કે આપણી જે પૂરી છે ને એ જરા ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બને છે. હવે એનામાં આપણે થોડું ખણ મીઠું ઉમેરીશું, એક ચપટી જેટલું. પછી ફરીથી મિક્સ કરીશું અને જોઈ આવી રીતે સારી રીતે મોણ આપણું તેલમાં મોણ આપણું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે ગૂંથી લઈશું. થોડું થોડું પાણી ઉમેરવાનું અને લોટ આપણે બાંધી લઈશું. તો લોટને આપણે સારી રીતે બાંધી લઈશું આવી રીતે. આપણે લોટ એટલું બાંધવાનું છે કે ઘણું બધું આપણે કઠણ નથી કરવાનું અને ઘણું બધું આપણે પાતળું પણ નથી કરવાનું. તમે જોઈ શકો છો આપણે લોટને સારી રીતે બાંધી લઈશું. બાંધ્યા બાદ આપણે પાંચ મિનિટ સુધી એને રેસ્ટ કરવા રાખી દઈશું અને ઢાંકીને આપણે રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે લોટને જોઈ લઈશું તો સારી રીતે થઈ ગયું છે. હવે એનામાં આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પછી ફરીથી મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે તીખી પૂરી તો ઘણી બધી બનાવી હશે, પણ આવી રીતે તો જરૂરથી તમે ટ્રાય કરજો. મહિના મહિના સુધી તમે સ્ટોક કરી પણ રાખી શકો છો. એ એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો હવે એને આપણે બેલી લઈશું. તો આવી રીતે આપણે બેલીશું અને એના આપણે લુવા કાઢીશું. હવે એકને આપણે પહેલા વળીશું. કોરા લોટમાં આપણે ટીપ કર્યું છે. હવે એને આપણે બેલી લઈશું સારી રીતે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું એક ચમચી જેટલું. આવી રીતે ફેલાવી નાખીશું અને પછી એના ઉપર આપણે થોડું કોરું લોટ છાંટીશું અને પછી આવી રીતે ગોળ કરીશું. જો આવી થોડુંક દબાવીશું અને પછી એને આપણે કટ કરી લઈશું.
હવે બધી કાપી લીધી આવી રીતે. હવે આપણે એને આવી રીતે ગોળ કરીશું અને હાથેથી દબાવીશું આવી રીતના, અને પછી એને આપણે બેલી લઈશું. થોડુંક કોરું લોટ ઉમેરીશું અને આવી ગોળ કરીશું. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, આપણે ગોળ કરી નાખી છે અને આવી રીતે બેલી નાખીશું. તો બધી પૂરીઓ આપણે બેલી લઈશું. બધી પૂરી બેલી લીધી આવી રીતે. જો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે પૂરી ઉમેરીશું. તો બધી પૂરી આપણે ઉમેરી નાખી. આપણું તેલ સારું રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે જરા ગેસને ધીમું કરી નાખીશું. ધીમી આંચ પર આપણે પકાવીશું પૂરીને, સારી રીતે પાકી જશે. તો આપણે ફરસી પૂરી બનાવી છે અને તીખી એટલી સ્વાદિષ્ટ બનાવી છે. ઘણા બધાને તીખી પણ પૂરી ભાવતી હોય, તો આજે આપણે તીખી પૂરી બનાવી છે. બંને બાજુ સારી રીતે પાકી જાય ત્યાં સુધી એને આપણે પકાવીશ. ત્રણ ચાર મિનિટ સુધી આપણે લાગશે અને જો આવી રીતના એટલી સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે પાકી ગઈ છે. હવે બીજી બાજુ આવી રીતના પલટાવી નાખીશ. તો જો ફ્રેન્ડ્સ, આપણી પૂરી થઈ ગઈ છે બિલકુલ તૈયાર. જો તમને સારી અને સિમ્પલ લાગી હોય ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને તમારી ફ્રેન્ડ સાથે આ પૂરીની રેસીપી શેર પણ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.